આ તરફ જાંબુઘોડાના દાંડીયાપુરા ખાતે પૂર્વ ધારાસભ્યની ઉપસ્થિતિમાં જનજાતીય ગૌરવ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. મહાનુભાવો દ્વારા આદિજાતિ બિરસા મુંડાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. મળતી માહિતી મુજબ પંચમહાલ પ્રયોજન વહીવટદારની કચેરી અને મદદનીશ કમિશનરની કચેરી આદિજાતિ વિકાસ વિભાગ દ્વારા જિલ્લાના જાંબુઘોડા તાલુકાના દાંડીયાપુરા સ્થિત રૂપસિંહ નાયક પ્રાથમિક શાળા ખાતે જનજાતીય ગૌરવ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણી દરમિયાન મોટી સંખ્યામાં આદિજાતિ આગેવાનો, ભાઈઓ અને બહેનોએ ભાગ લીધો હતો. આ પ્રસંગે હાજર મહાનુભાવો દ્વારા આદિજાતિ બિરસા મુંડાને પુષ્પાંજલિ અર્પણ કરી રૂપસિંહ નાયક પ્રાથમિક શાળા દાંડિયાપુરાના પટાંગણમાં શહીદ વીર રૂપસિંહ નાયકના સ્ટેચ્યુ પર ફૂલોનો હાર પહેરાવી પુષ્પાંજલિ અર્પણ કરી હતી. આ તકે શહીદ વીર રૂપસિંહ નાયકના વારસદારો અને સંત જોરિયા પરમેશ્વરના વારસદારોનું બુકે અને શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મહાનુભાવોના હસ્તે માનવ ગરિમા યોજનાના લાભાર્થીઓને કીટ વિતરણ અને નારી કેન્દ્રના લાભાર્થીઓને લોન સહાય પ્રમાણપત્ર આપી લાભોનું વિતરણ કરાયું હતું. આ તકે જાંબુઘોડા તાલુકા પંચાયતના પ્રમુખ લાલસિંહભાઈ બારિયા, તાલુકા પંચાયતના ઉપપ્રમુખ પૂર્વ ધારાસભ્ય વેચાતભાઈ બારિયા, જિલ્લા અને તાલુકા પંચાયતના સભ્યોએ સહિત અધિકારીઓ અને વિવિધ મહાનુભાવો તથા મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.